થરાદ તાલુકાના વજેગઢ ગામમાં શનિવારે વહેલી સવારે એક ચોંકાવનારી ઘટના બની હતી. ગામના રણછોડ પરમાર નામના શખ્સે ગ્રામ પંચાયતની સ્ટ્રીટ લાઇટ અને વીજ પોલને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો.
આ કૃત્યને અટકાવવાનો પ્રયાસ કરતા પૂર્વ સરપંચના પુત્ર ઈશ્વરભાઈ માનાભાઈ પરમાર પર રણછોડે લોખંડની પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ઈશ્વરભાઈ વહેલી સવારે પોતાના ઘરની બહાર નીકળ્યા હતા ત્યારે તેમણે રણછોડને સ્ટ્રીટ લાઇટ અને વીજ પોલને નુકસાન પહોંચાડતા જોયો હતો. જ્યારે તેમણે રણછોડને રોકવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે તે ઉશ્કેરાઈ ગયો હતો અને ઈશ્વરભાઈના માથામાં ભાગે લોખંડની પાઇપ વડે હુમલો કર્યો હતો. હુમલામાં ઈશ્વરભાઈ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઈશ્વરભાઈના પુત્ર સ્વદાસે આવી અને તેમની વધુ મારથી બચાવ્યા હતા. જતા જતા રણછોડે ઈશ્વરભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઇજાગ્રસ્ત ઈશ્વરભાઈને તાત્કાલિક સારવાર માટે થરાદની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના અંગે ઈશ્વરભાઈએ થરાદ પોલીસ સ્ટેશનમાં રણછોડ પરમાર અને અન્ય એક શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ છે અને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.